નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો A B NEWS GUJARATI. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ભાવનગર પોલીસ દ્વારા ફરી એક વખત વ્યાજખોરોને ડામવા લોન મેળાનું આયોજન કરાયું. ભાવનગરની પ્રજાને વ્યાજના ચુંગલોમાંથી બચાવવા માટે પોલીસ દ્વારા લોન મેળાનું આયોજન કરવામાં આવેલ. ભાવનગર પોલીસ દ્વારા ભાવનગરની બેંકો સાથે કોમ્યુનિકેશન કરી લોન મેળાનું આયોજન કરાયું હતું. ભાવનગરની પ્રજાને જરૂરિયાત મુજબની લોન મળી રહે તે માટે લોન મેળાનું આયોજન કરવામાં આવેલ. પોલીસ સહિત બેંકો દ્વારા જે નાગરિકોની લોન પાસ થઈ હતી તેમના ચેક અર્પણ કરવામાં આવ્યા હતા. પોલીસ અને બેંકના સહયોગથી થતા લોન મેળાના આયોજનથી અનેક લોકોને ફાયદો થઈ રહ્યો છે.
આજે છાપરુ હોલ ખાતે
કેમેરામેન બીજલભાઈ માલકિયા સાથે સંવાદદાતા ફિરોઝ મલેક, A B news ગુજરાતી, ભાવનગર.
માનનીય SP સાહેબ હર્ષદ પટેલ સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ આજે ભાવનગર વિભાગના નાગરિકોને અત્રે આમંત્રિત કરી અને એક લોન મેળાનું આયોજન કરવામાં આવેલ, જેમાં જુદી જુદી બેંકોના અધિકારીઓ દ્વારા તમામ નાગરિકોને લોન કઈ રીતે મળે એ બાબતે અને જુદી જુદી સરકારી સ્કીમ શું છે એ બાબતે માર્ગદર્શન આપી અને તમામ નાગરિકોને પોતાની જે પૈસાની જરૂરિયાત છે ત્યારે વિષ ચક્રમાં ન ફસાવવું અને એવા વ્યક્તિઓ પાસેથી પૈસા લેવા નહીં, પરંતુ બેંક પાસે જઈ અને જુદી જુદી સરકારી સ્કીમ હેઠળ નાણાં લઈ શકે એ બાબતે ખૂબ જ સુંદર માર્ગદર્શન આપી અને તમામને લોન લેવા માટે પ્રેરિત કરવાનો એક કાર્યક્રમ હતો, જે આજે છાપરુ હોલ ખાતે યોજવામાં આવેલો હતો. Thank you.